સાંસ્કૃતિક કીડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ અટલાદરાના પ્રથમ એન્યુઅલ ડે પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નાના ભૂલકાઓ સહિત વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ સાથે વાલીઓ દ્વારા ધમાકેદાર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્કૃતિ સ્કૂલ દ્વારા સાચી સંસ્કૃતિની ઓળખ કરાવતો અનોખો થીમ પર કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યભરમાં ખાનગી શાળાઓ દ્વારા એન્યુઅલ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ક્યાંક સંસ્કૃતિ ભૂલાઈ રહી છે, ત્યારે અટલાદરાની સાંસ્કૃતિક કીડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો પ્રથમ એન્યુઅલ ડે અનોખી રીતે રિશ્તેની થીમ પર ભવ્ય રીતે એન્યુઅલ ડે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારત દેશમાં ઉજવાતા તહેવારો, સંસ્કૃતિ, પારિવારિક સાથે દીકરી અને પિતા વચ્ચેનો પ્રેમ સાથે દેશભક્તિ, ધાર્મિકતાની ઝાંખી કરાવતો એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યો હતો, જેમાં નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ સહિત સ્કૂલના સ્થાપક દ્વારા ધમાકેદાર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. અટલાદરા ખાતે આવેલ સાંસ્કૃતિક કીડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો પ્રથમ એન્યુઅલ ડે અનોખી રીતે રિશ્તેની થીમ આધારિત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્લે સેન્ટર, નર્સરી, યુકેજી, સીકેજીના 125થી વધુ બાળકોએ પોતાના પરફોર્મન્સ રજૂ કર્યા. પારિવારિક મૂલ્યો સાથે કુટુંબમાં એક ભાવે, એકતામાં અને સમભાવનો સંદેશો પાઠવતા બાળકોએ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બાળકોએ પોતામાં રહેલી શક્તિનું પરફોર્મન્સ કર્યું હતું. કાર્યક્રમમાં બાળકો સાથે તેઓના માતા પિતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સ્કૂલના સંચાલક ગૌરાંગ પટેલ તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત ડિસ્કવરી સ્કૂલના વિરલ પટેલ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલા ભાજપ શહેર પ્રમુખ સહિત ડિસ્કવરી સ્કૂલ તથા પાદરા નગરપાલિકાના સદસ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
સંસ્કૃતિ કીડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, જે હાલમાં અટલાદરામાં કાર્યરત છે, તેનો પ્રથમ એન્યુઅલ ડેનો જે ફંક્શન છે એ પાદરા ખાતે ટાઉન હોલની અંદર રાખવામાં આવેલ છે, જેની થીમ છે અનોખે રિશ્તે, જેમાં મધર, ફાધર, ગ્રાન્ડ પેરેન્ટ્સ એ બધાને આવરી લઈ અને ફેમિલીમાં કેવી રીતે સંપથી રહેવાય એ બાળકોને આપણે નોલેજ આપવા માટે આ પ્રથમ એન્યુઅલ ડેનું આપણે કાર્યક્રમ રાખેલ હોય, તો દરેક પેરેન્ટ્સ અને ટીચર્સ દ્વારા ખૂબ જ સરસ રીતે અમને સપોર્ટ કરવામાં આવેલો છે અને આવા જ સપોર્ટ અમને સંસ્કૃતિ કિડ્સ સ્કૂલમાં કરવામાં આવે, જે અમે પ્લે સેન્ટરથી લઈ nursery, junior KG, senior KG, English medium અને ગુજરાતી મીડિયમની સ્કૂલ અટલાદરામાં ચલાવીએ છીએ. તો દરેક પેરેન્ટ્સને ખૂબ ખૂબ અભિનંદન અને તમે અમને સપોર્ટ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.